એટલે સિવિલ હોસ્પિટલમાં ચાર હજારનું ઓપીડી હોય અને આનું સામાન્ય જે માણસ હોય ખાસ કરીને જેની જરૂરિયાત હોય આવતા હોય એટલે દવાની જે જરૂરિયાત છે આનું અલગ અલગ પ્રોસેસથી આપનું દવા લઈએ છીએ એટલે દવામાં જે છે પહેલાં તો જે સરકાર સી તરફથી જે જીએમએસસીએલ છે ત્યાંથી આપણા જે એસેન્શિયલ ડ્રગલિસ્ટ હોય એડીએલ જે કહેવાય આનું બધું પૂરતા પ્રમાણે મળે છે આ સિવાય કદાચ આમાં ટ્રાન્સપોર્ટેશનમાં અથવા ત્યાંથી આવવામાં કોઈ મુશ્કેલી થાય તો આપણા પાસે એ જીએમ જીએમએસસીએલનું આર સી હોય એટલે આરસી ઉપર આપનું ઓર્ડર કરી દઈએ પછી આથી આર સીનું ઓર્ડરમાં કંઈ પ્રોબ્લેમ થાય તો આપના જે ટેન્ડર છે આ ટેન્ડર પ્રક્રિયાથી કરીએ છીએ તો પણ આ આ ત્રણ જે પ્રોસેસ છે આથી નહીં થાય તો પણ આપણે એક ચોથો રસ્તો ચાલુ રાખેલી છે જે દર્દીના હિતમાં છે અને દર્દીનું ક્યારેય મુશ્કેલી નહીં થાય આ માટે આપણા પાસે લોકલ પરચેજ જે તબીબી અધિક્ષકની સીમામાં આવે એવી રીતે આપણે પરચેજ કરીએ છીએ એટલે કોઈ પણ પરિસ્થિતિમાં દર્દી હેરાન નહીં થાય એવી રીતે આપણે આપણે રાખેલી છે પણ અમુક અમુક સમય એવી પરિસ્થિતિ થાય કે એકાદ બે દિવસ માટે એકાદ બે દિવસ માટે આપણે જે એજન્સી છે આનો કોલ કરીએ અને ક્યારે નહીં આવે તો ત્યારે એકાદ બે દિવસ માટે મુશ્કેલી થાય પણ પણ જે કાયમી છે કાયમી આપણા દર્દીના હિતમાં ધ્યાન લઈને દવાનું પૂરતા તો રાખીએ છીએ ખાસ કરીને સાહેબ હિમોફિલિયા આંચકી અને ડાયાબિટીસની દવાઓની અછત હોવાનું લાંબા સમયથી વાત આવી રહી છે આ માટે હું કીધું હમણાં કે જે આપણા પાસે જે ચાર પાંચ પ્રોસેસ છે આ ચાર પાંચ પ્રોસેસથી ગુજરીએ છીએ અને કોઈ પણ પરિસ્થિતિમાં આપણે દવાની મુશ્કેલી નહીં થાય હું હમણાં કીધું કે ફોર ટ્રાન્ઝિયન્ટ પીરિયડ એટલે થોડું સમય માટે એકાદ બે એકાદ દિવસ માટે એવું ક્યારે મુશ્કેલી થાય પણ આ કાયમી માટે એટલે આવતા દિવસે અથવા પરમ દિવસે આપણા કોઈપણ પરિસ્થિતિમાં કોઈ કોઈપણ પ્રોસેસથી આપણા દવાની જે અછત છે આ પૂરી કરીએ છીએ અને અને આપણે દર્દીના હિતમાં ધ્યાન લઈને ક્યારે દવા ખૂટે નહીં આપણને આપને ધ્યાન રાખીએ છીએ દર્દીને સાહેબ બહારથી દવા લેવી પડે છે અને જે ઘણી બધી મોંઘી પડે છે નહીં સિવિલ હોસ્પિટલ જે છે આ સરકારીનું હોસ્પિટલ છે અને સરકારશ્રીનું પાસેથી આપણું બધું મળે છે અને અને નાનાનું કંઈ પ્રશ્ન નથી ફાઇનાન્સનું કંઈ પ્રશ્ન નથી બહારથી લેવાનું કંઈ પ્રશ્ન જ નથી આપણા અમુક અમુક સમયે જે ક્યારે મારા ધ્યાનમાં આવે કે એનએસ એટલે નોટ ઇન સ્ટોક હોય તો તો આપણે તાત્કાલિક આનો પૂરતો કરીએ છીએ પણ હું હમણાં કીધું કે એકાદ બે દિવસ માટે ક્યારે એવું પરિસ્થિતિ થાય પણ કાયમી માટે ક્યારેય થાય નહીં હું પર્સનલી આ ઉપર મોનિટર રાખું છું અને અને એવું કંઈ મુશ્કેલી હોય તો હું તાત્કાલિક આનું શોર્ટઆઉટ કરું છું